નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ઝાલોદ તાલુકાના પૂરગ્રસ્ત સ્થળોની જિલ્લા કલેક્ટરે મુલાકાત લઈ નુકસાનીનો તાગ મેળવ્યો. સમગ્ર રાજ્યભરમાં અત્યારે વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લામાં વરસાદે વિરામ લેતા જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે એ વરસાદ થકી થયેલા નુકસાનની સમીક્ષા કરવા ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત સ્થળોની મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટર યોગેશ નિરગુડે એ ઝાલોદ તાલુકામાં આવેલ પંચકૃષ્ણા, માટલી ખોટાના માંડલેશ્વર તેમજ ઝાલોદ પોલીસ સ્ટેશનની વિઝિટ કરી ઝાલોદ પ્રાંત કચેરી ખાતે અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી હતી. ઉપરાંત ગરાડુ મુખ્ય પ્રાથમિક શાળા, ગરાડુ ગ્રામ પંચાયત તેમજ ગરાડુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી હતી. એ સાથે તેઓએ જે ઘરોમાં વરસાદના કારણે નુકસાન થયું હોય તેમની પણ મુલાકાત લઈ થયેલ નુકસાનનો તાગ મેળવ્યો હતો.